જો આ છે સમાધિ મંદિર. હવે આપણે અહીંયા જઈએ દર્શન કરવા માટે. એની વિડીયોમાં જોડાયેલો. જો અમારા મેડમ તો તૈયાર થઈ ગયા છે. જો અહીંયા નારાયણદાસ બાપુની ધજા ચડાવે છે બધા. સરસ મજા મજાની ધજા ઓલી કરી છે. હવે ધજા અહીંયા ઉપર ચડાવવાના છે. કંઈ નહીં, આપણે પણ લાવો લઈ. જો આવું છે અંદરનો નજારો અને તમને બતાવો બધું કેવી રીતના છે. મસ્ત આયોજન છે બધું. આ છે તો આ છે બાપુની ગાડી. પેલા આવી ગાડીઓ હતી ને આવું છે ડેકોરેશન. બહુ મસ્ત ડેકોરેશન છે. અને નજીકથી તમને દર્શન કરાવો, બધા દર્શન કરી લેજો. હવે મળીએ આગળ. અને શું આ છે ખાખી બાપુનો ધૂણો. આપણે એક અગાઉ પહેલાં મેં યુટ્યુબમાં આવ્યો ને યુટ્યુબની શરૂઆત જ મેં અહીંથી કરી હતી. તો અહીંયા પ્રસાદીનો છે અને આ બાજુ ફૂલને એવું વેચે છે. અને બહાર બધું એટલું પબ્લિક છે.
જે રકેબીમાં પડિયામાં
જો આ બાજુ ઓલું છે, આપણે શું કહે, સૂર્યકુંડ છે.
ભગવાનને પીઠના દેવતાઓ જેની પાસે છે એ ધ્યાનમાં છે. એ ભગવાનને પણ સ્નાન કરાવી એમના સિંહાસન ઉપર ભગવાનને બેસાડી દેવા.
તો આ બાજુ હવનનું આયોજન છે.
હાથીઓ કરી, કંકુનો હાથીઓ કરી આ એમાં રકેબી મૂકી અને આરતી આરતી માટે વ્હાઈટ મૂકી દેજો અને તૈયાર કરીને સાઈડમાં મૂકી દેજો, હમણાં પેટાવતા નહીં.
ઘણા બધા કુંડ છે. કઈ અહીંયા થોડુંક સાઉન્ડનો પ્રોબ્લેમ આવશે, પણ હવે આપણે જઈએ સીધા બહાર. અને બહાર જો બધું આવું છે. તમે
શાંત થઈ જાય ત્યાં સુધી.
જો આ છે સમાધિ મંદિર. હવે આપણે અહીંયા જઈએ દર્શન કરવા માટે. એની વિડીયોમાં જોડાયેલો. જો અમારા મેડમ તો તૈયાર થઈ ગયા છે. જો અહીંયા નારાયણદાસ બાપુની ધજા ચડાવે છે બધા. સરસ મજા મજાની ધજા ઓલી કરી છે. હવે ધજા અહીંયા ઉપર ચડાવવાના છે. કંઈ નહીં, આપણે પણ લાવો લઈ. તો અહીંયા પણ અંદર પૂજા શરૂ છે. બે સ્ટન્ટ કરે છે, આગળ હાલે ને પાછળ હાલે એવું કરે. હું લેવું જાય શેકલા કેવા મસ્તીના ડીંગાય. પ્રકાશ આવે છે પણ તોય સારું આવે છે. ને અમારે મેડમને લેવાની છે ઓઢણી. પણ કાંઈ નહીં, હાલો મેળામાં આવે છે મજા ને પહેલાં જઈએ સીધા મેળામાં ને પછી વળતા ઓલું કરશું. જે લેવાનું હોય ને વળતા રાખશું, પહેલાં સીધા મેળામાં જઈ આવીએ.
લેવાનું છે મેળાનું બાઈ,
શું કે
લેવાનું મેળાનું બાઈ.
નહીં, મેળામાં લેવાનું છે પણ પહેલાં બધું જોઈ આવવાનું પછી લેવાનું. પહેલાં હું સારું મળે ને જોઈ આવવાનું પછી બધું લેવાનું. જો અહીંયા આવું છે, ચપલા લેવાના છે. જો અહીંયા અગરબત્તી છે. હવે આવ્યો અમારા મેડમ ચશ્મા લેવા માટે. સારા લાગે, મસ્ત લાગે. આમાંથી કઈ સારા છે તમે કયો જલ્દી.
છે લાટ બધા, પણ બધી એક ને એક જ બ્લેક કલર જ છે એવું છે. હાલો હાલો એકાદો તો ધ્યાનમાં કરી. આ જોતો હાલે પકડ તો મને કેવા લાગે? હું જો મારા પરમિનેન્ટ છે સારા લાગે. ના લાગે, નો હાલ લાગે.
બોરિંગ.
એની કરતા આ તું પહેર તો હાલે.
ગોળ ગોળ લેવા છે.
તું જો તો કેવા લાગે છે તને? મસ્ત લાગે હો. હા શું કહો, મસ્તી ના ભલે જીનકા છે. હા શું એ એક મસ્ત લાગે છે.
ઓલા
કયા એ તને જે ગમે એ લે.
એટલે હારા કઈ લાગે?
હાર આવડા પહેર ખાલી,
આ પણ તરત તૂટી જાય, તૂટતા વાર નહીં.
તૂટી ભલે જાય મસ્તી ના લાગે. હાલો આ લઈ લો કન્ફર્મ. ઓઢણી લઈ છે, સારી લાગે? સરે ને હાર લાગે. ઓઢણીનું સિલેક્શન છે બહુ મોટું જબર. એવી નહીં ઓલી લેવાની છે આમાંથી કે આમાં લેવી?
મને ગમે એ તમે લઈ દો, તમને ગમે એ.
હે અવાજ તરફ તાણીને બોલ, અવાજ ઓછો આવશે.
મને ગમે એ લઈ દો, તમને ગમે એ.
તને ગમે લઈ દેવાની છે, પણ આમાંથી કંઈક પાસ કરતો લઈ દઉં ને એમને તો કેમ લઈ દઈએ એમ સર. આમ જો કેટલું બધી ઓઢણી છે ને પાસ નથી. જો કેવી જોવે એ જો, હવે સાંધા જો
આવી જ લેવાની.
એ મસ્તીની છે, એ લઈ લે. હાલો ઓલા જો આવું તો કઈ ખૂટવાનું નહીં, આખો દિવસ આવું ને આવું હાલ્યા જ કરવાનું છે આપણે તો. જો એ આવી જોવે છે કેમ હું છું પાછું એનો કઈ ખૂટશે નહીં એવું લાગે. આજ મેળામાં મેળા મારે હાંજ પાડશે. વેટ તો કેવી લાગે કોમેન્ટ કરજો બધા. ગાડા હે અને હું લે કાંઈ નહીં હો,
મારે તાણું વળે.
તારે કામ છે. તો બળદ ગડા લેવાનું મન થઈ જાય, પણ અમારું બધું કામ પૂરું થઈ ગયું એવું છે, નકર તો લઈ લે. જો હવે આવી ગયા છે એ પર્સ લેવા. પર્સનું બહુ મોટું સિલેક્શન છે ને હવે આમાં નક્કી નહીં કયું લે એમ. ગમે કે કઈ ગમતું ને તને નથી ગમતું સર? આવામાંથી બતાવો બીજું હું તો એવા ગમે તો. હાલો એવામાંથી લઈ લો.
વાહ, ક્યાં નહીં આવે.
અને હવે કયા લે ખબર નહીં, જોઈ છે લે તમને વિડીયો બતાવી હમણાં. કયું લેવાનું છે? એ કઈ નહીં લેવા, મને નહીં લાગતું આ એ કઈ લે. તો આવું બધું છે. બોલો અહીંથી શું લેવાનું છે? એમ પગે પગે દેખાડવાનું બુદ્ધિમાન એવું નહીં કે આવું લેવાય છે તો લાટ બધું બધું. જો છોબી બહુ મસ્તીની છે. કઈ ગમ્યું કે? હે તો તમને કાંઈ નહીં ગમે. હાલો અને હે ને કાંઈ ન હોય સીધા બહાર કઢાય. હા ખુલ્લા કેવા મસ્તી ના જો. હાલો ઓલાને સીધી બહાર કાઢી દી, નકર આ બધું ખર્ચો કરાવ્યા રાખશે. જુઓ મેળો જામ્યો હવે તડકાનો, બધો કઈ દેખાતું નહીં પણ જામે એવું લાગે.
સમજો પોપટ હાલો આ લઈ લે છેલ્લો લઈ લે. મીરાન ક્યાં તો લઈ લે છેલ્લો.
જો
ના કેવું મસ્તનું છે.
ઓકે, કઈ ગમી બોલ હાલ. એ કઈ ના ગમી ને? મને ખબર તને ગમે એ કઈ નહીં, તારે ખાલી કહેવાનો તો કેવો મસ્તીનો છે. સામે રાધા કૃષ્ણ કેવા છે જો ગુલાબી કલરમાં.
કા
સારો જો અહીંયા મૂર્તિ છે બહુ મસ્તીની, ને મૂર્તિ જોઈ છે બહુ મજા આવે છે જોવાની. જો આ બધી મૂર્તિ છે જોરદાર. જો અમારે હરણિયા લઈ છે તો આજે સાહેબ બતાવો તો. ચાલ હાલે એમ કેવા નવું મોડલ છે આ. જો નવી વસ્તુ આવેલી છે જેને લેવી જો આ ભાઈ વેચે છે સથરા મેળામાં. કેટલા રૂપિયા છે સાહેબ? દોઢસો ના બે છે ને બહુ સારી વસ્તુ છે, લેવી હોય તો આવજો.
ભાઈ નકર હું પાછા દઈ જાય ભાંગી જાય.
જો લપ કરે બાંધવાની છે તો જો અમે એટલું બધું લઈ લીધું. અને જો અમારા તુલસી સાખર બ્લોગ વાળા તુલસીભાઈ મળી ગયા છે. કેમ છે તુલસીભાઈ?
ભાઈ શાંતિ હો ભાઈ.
એવા તો તુલસીભાઈ મળી ગયા છે. આ ભાઈને કંઈક જોયેલા તમારા ભત્રીજા જ ને? હે એવું છે.
નહીં નહીં, ભાઈ
સારો હાલો, જો અમે તુલસીભાઈ મળી ગયા ને હવે અમે તો ભાગ્યા છીએ. તમે
હવે તો મેળા ભેગા ભાઈ ગઈ છે.
બપોર પછી પાછા આવવાના છે.
હાલ આવું હું અંબી લે યાર. હાલ ભાઈ
અમે બપોર પછી પાછા આવીએ છીએ અને મેળામાં બહુ મજા આવે. બહુ પબ્લિક છે. કેમ
પબ્લિક થોડુંક ઓછું થઈ ગયું.
હવે મેડમ નો કોઈ છે ને અહીંયા તો ભલે. તો જો રખડી રખડીને થાકી ગયા અને હવે આવ્યા છીએ રસ પીવા. જો અહીંયા રસ પીવા આવ્યા છીએ. શું કે
પૈસા પેલા
જો બે મેચિંગ ચશ્મા લીધા હોય. જો અમે બે મેચિંગ મેચિંગ છે. તો રસ આવી ગયો છે, બરફ નાખેલો છે. તો રસ આવી ગયો છે. હા મેડમ તો રસ પીવે છે. એવું છે. હાલો બધા રસ પીવા. પેલા રસ પી લઈ, તડકો લાગ્યો છે બહુ. કેવા છે? હા મોળો રસ છે, બરફ વધી ગયો છે. એવું બરફ વધી ગયો ને. કઈ નહીં, હાલો નાસ્તો કરવા પછી જાઓ. પેલા રસ પી લઈએ પછી આગળ વિચારીએ શું કરીએ એમ. હવે ક્યાં જવાનું છે અમારે મેડમ કે છે હવે ક્યાં જશું? ઘેરે. પૈસા ખૂટી ગયા એટલે હવે ભૈયા જાવ અમે ઘેરે. બરાબર. હાલો લોકોને પૈસા દેવા તો ઉછીના દઈ દેજે, એના કારણે ઘેર લેવા જાવ. તો જો મેળામાં રખડી રખડીને ભૂખ લાગી ગઈ એટલે શેણા ખાવા મળ્યા. કેમ ભૂખ લાગી ને? હમ હાલો બધા શેણા ખાવા. હાલો પેલા થોડીક વાર નાસ્તો કરી લઈએ, આમાં ભૂખ્યા ભૂખ્યા નકર બાટી જાવ. આમ
ના ખાલી હો, અઢીસો ત્રણસો વાળા ના ખાલી હો, ચારે શર્ટ ના ખાલી હો.
એટલું બધું લેવું પડે આમ જો. વાહ, વાગી જશે બપોરનો દોઢ, હજી મેળામાં છે જો આમ. હાલો બધા શિકંજી પીવા. દોઢ વાગ્યો છે, તડકો થઈ ગયો છે જોરદાર. અને જો શિકંજી પીવા લાવી છે ને જો હજી મેળો છે આવી રીતના જામેલો. હજી આગળ તો ટ્રાફિક હજી બહુ છે. કેમ ટ્રાફિક તો હજી બહુ છે. તો કયો કે હવે નવીન ઘેરે ભાગવું ને? આમ જો આ કેટલું બધું લીધું, આમ તમને બતાવું. એને હું ઘેરે જઈને બતાવ્યું કેટલું બધું લીધું. એ હાલો હાલો ઘરે જઈશ, વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફેમિલી, તો ફાઇનલી તો આપણે મેળામાંથી વી આવ્યા છે. આમ જુઓ તમે કેટલું બધું લાવ્યા, ઢગલો પાડી દીધો આમ હાકર ટેટી ના. જો અમારે આવીને સીધા ચડી ગયા મેડમ.
હવે તો આવીને સીધા દડી ગયા છે અને હવે જમવાનું બાકી છે. વાગી ગયા ત્રણ, નાસ્તો કરીને આવ્યા પણ જમવાનું બાકી છે, એટલે હવે કંઈક જમવાનું કરીએ કેમ તો હાકર લેવા હાકર ઝપાટાથી બોલાવી. શું કરો, કઈ ખાવાનું બનાવું કે હાલશે?
મારે બાર છે.
હાલશે. હા, તો અમારે હાલશે, કઈ ખાવાની જરૂર નથી. પણ હવે મળીએ વિડીયોમાં આગળ. હવે આવ્યા છે થોડીક વાર આરામ કરી લઈએ. હાવ થાકી ગયા કેમ. નવ વાગે ગયા હતા મેળામાં અને ત્રણ ને પિસ્તાલીસ નીકળ્યા ને, ત્રણ ને પિસ્તાલીસ નીકળ્યા એટલે ઘેરે પી ગયા ચાર વાગી ગયા હતા એવું છે. અને થાકી ગયા છે એ બહુ, એટલે ઘડીક વાર આરામ કરી લઈએ ને પછી મળીએ વિડીયોમાં આગળ.